બેસ્ટ અને ઉત્તમ પરિણામ મળ્યું છે. જેઓ અત્યારે ખુશ થઈ ગયા કે ના, વસ્તુની અંદર રિઝલ્ટ છે અને બાકી આ ટ્રીટમેન્ટ કરવી જોઈએ ને કરવી જોઈએ ને કરવી જોઈએ, બરોબર. હવે પહેલાં તમને હું બતાડું કે આ વાડી ભીંડાની કેવી છે. એક વખત તમે કેમેરો ચારે બાજુ બતાડજો કે આ ભીંડાની વાડી કેવી છે. એની ગ્રીનહરી જુઓ, એની કુમાસ જુઓ, એની ફૂટ જુઓ અને એની અંદર જેટલું ફ્લાવરિંગ છે ટોટલિંગ આપણે બતાડીશું એમને, તો દરેક ખેડૂત મિત્રને માહિતી જ મળે. અને એ જોઈ શકો છો કે નવી ફૂટ બી એની અંદર જોઈ શકો છો તમે. આ ફૂટ જુઓ ખાલી, એની અંદર ફૂલ જુઓ, ફૂલની ક્વોલિટી એક નંબરની ક્વોલિટી છે. અને એવું એક જગ્યાએ નહીં, ચારે બાજુ તમે ઠીક આમ લાંબી જગ્યા નજર કરો કેમેરાની, ઠેક સુધી તમને જોવા મળશે કે ત્યાં સુધી કેટલું ફૂલ છે, ભીંડાની ક્વોલિટી કેટલી ઠેક સુધી એક ક્લિયરિટી દેખાય છે તમને. ચારે બાજુ એક વખત સાહેબ બતાડી દેજો કેમેરો કરીને કે એમને ભીંડાની વાડી આખી બતાડજો. તો હવે વાત કરીશું એક ખેડૂત મિત્ર માટે કે જેઓ ભીંડાની ખેતી કરતા હતા અને ભીંડાની ખેતીની અંદર ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે કે જેવી રીતે ભીંડાનો વિકાસ ના થવો, ફૂલ ખરી જવું, પછી જેવો ગ્રોથ ના થવો, માલ ઓછો બેસો, પછી થીપ્સ, કથેરી, મોલોમચ્છી, સફેદ પોપટી વગેરે જાતની જીવાતોનો અટેક આવતો હોય. આ બધી ઘણી સમસ્યાઓથી ખેડૂત પરેશાન હોય છે. અને એવી જ રીતે અમારા આ ખેડૂત મિત્ર છે જેઓ ફૂલ નહોતો, વિકાસ નહોતો અને ઉત્પાદન નહોતું થતી, આ સમસ્યાથી એ ગભરાતા હતા. અને આ વસ્તુનું એમણે અમને એક વખત યુટ્યુબના માધ્યમથી તમે અત્યારે જે અત્યારે નિહાળી રહ્યા છો એનાથી અમારો સંપર્ક કર્યો હતો અને એમની સમસ્યાઓ કીધી અને એમને અમારું ટ્રીટમેન્ટ આપી. ને એ ટ્રીટમેન્ટ પછી આજે તમે એમના મોઢેથી આપણે હું વાત કરીશું કે ટ્રીટમેન્ટ કર્યા પછી એમને શું ફાયદો થયો. નમસ્કાર, તમારું આખું નામ કહેશો?
નમસ્કાર, મારું નામ પ્રભાતભાઈ છગનભાઈ છોઢા, જાલમપુરા, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા ના રહેવાસી છું.
ઓકે ઓકે,
દસકોઈ તાલુકામાં સીમ રહું છું. જ્યારે મારે આ ભેળાની ખેતી મેં કરી ત્યારે મારે ઉત્પાદનમાં ખાસ હતું જ નહીં.
બરોબર છે, બરોબર
સામાન્ય રીતે દસ દાડે કંઈક દસ કિલો કે પંદર કિલો નીકળતું હતું.
બરોબર છે.
અને આ જ્યારે પછી મેં વિડીયો મારફતથી અમને સલાહ લીધી યુટ્યુબથી, હા યુટ્યુબથી, અને એની પરથી મેં સલાહ લીધી અને એમની દવા મંગાવડાવી અને એનું ટ્રીટમેન્ટ કર્યા પછી મારે અત્યારે ઉત્પાદનમાં લગભગ દસ દાડે એંશી કિલો જેવું નીકળે છે.
એટલે કેવી યુટ્યુબથી, યુટ્યુબ પર વિડીયો જોયો અમારો, બરોબર છે, હા ને, બરોબર છે, બરોબર છે. અને એની ક્વોલિટીમાં કેવું છે અત્યારે?
એની ક્વોલિટીમાં મારે અત્યારે હું અહીં વીણું એટલે સીધો માર્કેટ જાય એટલે તરત જ જતો રહે, મારો ભીંડો પડી રહેતો નહીં,
હા, એટલે વેપારી સામેથી તમને ફોન કરીને બોલાવે મુદે,
તરત તરત જ જતો રહે મારો ભીંડો.
એટલે ક્વોલિટી એવી છે એમ ને. અને આ આ કેવું આ વસ્તુ વાપર્યા પછી?
હમ ક્વોલિટી એવી એવી છે. આનું રિઝલ્ટ બહુ મસ્ત રહેશે આ દવાનું, એટલે કોઈ ચિંતા કર્યા જેવી નથી.
બરોબર
આ દવાથી વાપરા તો સારું ઉત્પાદન મળી રહે છે.
બરોબર. હવે તમે ભીંડાની ખેતી પહેલા કરતા હતા, બરોબર?
છ હમ સૌ પ્રથમ પહેલાં તો મેં ભીંડાની ખેતી કરેલી, એટલે શિયાળાની અંદર અગિયાર એકત્રીસનું બિયારણ લાવ્યો હતો.
કરી હતી ને તમે, પણ મજા નથી આવી. બરોબર છે,
આમ રોપ્યા, ભીંડા ઉત્પાદન સારું થયું, પણ એનું બેહરણ જ ના થયું.
બરોબર બરોબર,
છેલ્લે છેલ્લે જતો ભીંડાની સિંગ આટલી આવી એટલે એનો દોણો ચાલુ થઈ ગયો.
હા, બરોબર છે.
એટલે પછી એક લોટરી મારી દીધી અને નવેસરથી આ મોનિતાનો હમણાં ભીંડા લાવીને મેં રોપ્યા અને પછી તારે આ હમણાં વીડિયો મારફતથી અમને ટ્રીટમેન્ટ કરાવડાવી અને અત્યારે મારે ભીંડા કમ્પ્લીટ ચાલુ રહે છે.
રોપ્યા છે, ટ્રીટમેન્ટ અમારી કરી. હા, ઓકે. તમને આ ભીંડાની અંદર બીજું શું શું જોવા મળ્યું?
આ ભીંડાની અંદર મારે ફૂટ એક તો એની કરી, આ મારે ફૂટ જો, આ ફૂટ, આ એક આ કરી, આ બધી આ રીતની કરીઓ જો જારી છે અને ફૂટમાંય સારું રહેશે, એટલે કોઈ જફા જેવું નથી.
હા, બરોબર છે, બતાડજો ને. હા હા, બરોબર. ઓકે, એક ધારી છે મુદે અને લીલી ફૂટ સારી છે. હા હા,
આ દવા વાપરવાથી યોગ્ય પરિણામ મળી રહે, રિઝલ્ટ
સારામાં સારું મુદે રિઝલ્ટ મળે. શોર્ટ તમે પહેલી વખત બોલો છો એટલે તમને થોડુંક એ લાગે છે, પણ મુદે શોર્ટકટમાં કહીએ તો આ વસ્તુ વાપરવાથી ફાયદો છે, બરોબર.
<laughs> થોડુંક છે.
તો ખેડૂત મિત્રો, આ વિડીયો ઠીક એન્ડ સુધી જોજો કે એવી કે કઈ ટ્રીટમેન્ટ એમણે કરી છે, જે હું તમને બતાડું કે એમણે આ પદ્ધતિ આખી કેવી રીતે અપનાવી છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. તમે ઉપર આપણે સ્પ્રેની શું શું ટ્રીટમેન્ટ કરી તે ખાલી બતાડજો ને. સ્પ્રેની
આ સ્પ્રેની, આ ત્રણ સ્પ્રેની દવા છે.
બરોબર છે,
આ પંપથી મારેલી છે દવા આ ત્રણેય.
બરોબર છે. ત્રણેયની હું તમને માહિતી આપું છું પછી, બરોબર છે.
હમ
અને
અને ત્યાર પછી આવું પાણીની અંદર જ્યારે પાણી વારીએ ત્યારે એનું થોડુંક પાણીમાં ટુવાને એવું આપી દેવાનું.
બરોબર છે, તો અને જમીનમાં આપે મુદ્દે જમીનની આ ટ્રીટમેન્ટ કરી હતી, બરોબર છે, બરોબર છે.
જમીનની જમીનની ટ્રીટમેન્ટ કરેલી છે. આ બે
હવે વાત કરીશું કે પ્રોડક્ટ વિશેની. આ છે ક્રોપ પરિવર્તન, જે પંદર લીટરની અંદર પચીસ એમએલ નાખવાનું હોય છે, જે વિકાસ કરે છે, ફૂટ કરે છે, નવી ગ્રીનહરી પકડી રાખે છે. આ છે ક્રોપ મેક્સ, કોઈ પણ જાતની જીવાત, થીપ્સ, કથેરી, મોલો મચ્છી, સફેદ પોપટી, વ્હાઇટ પોપટી, કોઈ જાતની તકલીફ હોય એની અંદર આ ક્રોપ મેક્સ અમારી જોરદાર સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને આ છે બ્લૂમ ફાસ્ટ, જે સ્પેશિયલ જવણનો બાપ કહેવામાં આવે છે, જે ફૂલ લાવે છે, ફૂલની ક્વોલિટીમાં વધારો કરે છે અને ફૂલની બહેરણ વધારે આવે છે અને ફૂલ ખલતું અટકાવે છે, બરોબર છે.
ન અટકાવે છે. હમ
અને બીજી છે આ જમીનની ટ્રીટમેન્ટની અંદર અમારું ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર, આ બે વસ્તુ અમે જમીનની ટ્રીટમેન્ટમાં કરાવી છે, જેથી જમીનના જેટલા મિનરલ્સ જોતા હોય એ પૂરા કરે અને જમીનની અંદર ખેડૂતે નાખેલું જેટલું બી જૂનું ખાતર હોય ને એ બધું મૂળિયે ચોંટાડવાનું કામ કરે છે. ઓકે, આ વસ્તુ કેવું લાગ્યું તમને આ વાપરે?
આ આનું સ્ટેટમેન્ટ બહુ મસ્ત લાગ્યું.
બરોબર છે,
આનું ઉત્પાદન એ સારું, આનું ટ્રીટમેન્ટ સારું રહ્યું.
બરોબર છે. આ વિડીયો બનાવે છે એટલા માટે તો નહીં બોલતા ને?
ના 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 એવું નહીં. આ એનું ટ્રીટમેન્ટ કરીને મેં પછી જ ના વાત કરી, બરોબર
બરોબર છે, એટલે તમને આનું રિઝલ્ટ મળ્યા પછી જ આ વસ્તુ વધારે છે, બરોબર બરોબર છે.
રિઝલ્ટ. હમ ત્યાર પછી જ મેં ફરી દવા મંગાવીને બીજી
વાહ, બીજા ખેડૂત મિત્રો આ વિડીયો જોતા હોય તો તમને એમનો શું સંદેશો આપવો છે?
બીજા કે આ દવાનો ટ્રીટમેન્ટ કરતા રહેજો.
હા, કોઈ બી બોલ,
જે ભીંડા કરતા હોય, કોઈ બી શાકભાજી કરતા હોય તો ટ્રીટમેન્ટથી આનું સારું રિઝલ્ટ મળે એવી રીતની આ પ્રોડક્ટ છે, તેની દવા વાપરતા રહેજો.
સારામાં સારું, બરોબર છે, બરોબર.
સાંભળો ખેડૂત મિત્રો, આ ખેડૂત મિત્ર પોતાના મોઢેથી અને સાચી જ વસ્તુ માહિતીની આપી આપતા કે જણાવે છે કે આ વસ્તુનું રિઝલ્ટ છે. તો તમારે કોઈ પણ જાતની શાકભાજી હોય, ખેતી કરતા હોય, વોટ એવર, એની અંદર તમે અમારી એક વખત આ ટ્રીટમેન્ટ અપનાવજો અને સારામાં સારું પરિણામ આપવા અમે બેઠા છે. નમસ્કાર, ચલો.
નમસ્તે.